કોઈ છે? કોઈ છે?
કોણ છો ભાઈ તમે?
હું બેંકમાંથી ચાર લાખ રૂપિયા લઈને આવું, મારે ચાર ગુંડા પડ્યા.
ચમ?
મારા ભાઈના વિવાહ છે એટલે ઘરે જવાનું છે, એટલે ચાર ગુંડા પડ્યા ચાર. તમે મને આશરો આનો કોક ખતાવવાનું.
આ મારો ફાયદો શું?
તમે દસ હજાર રૂપિયા આલું.
ના, દસ હજાર નહીં ચાલે.
તો વીસ હજાર.
હા, તો વીસ હજાર આલુ હેડ. પણ આ તો તબેલો છે ગાયનો, હેડ ઘરે અંતાડું તને.
હાડો.
એ છોકરા, આમ હંતી જા.
બરાબર કાકા, ખર્ચી ના આડી કરતા યાર, તમે દોડતા ફાવ.
હારું.
અને ઓય આઈ ઉધરો ખાધી, તમે રોડ ઉપર જતા.
એ હારું. ક્યો જાય છે?
મારે તો મોમા અહીંયા આવ્યો છું હું મારે.
જૂઠું બોલે છે? હે, જૂઠું બોલે છે?
તો ચમ તમે સાપુ છોડો છો પણ
હે, ચો જાય છે?
તમે મોટા છો એટલે હું મન નાખું છું રેડી.
પણ ચો જાય તું?
મારા મોમા અહીંયા આવ્યો તો.
ઈ કે કે નાના નાના છે, લૂંટફાટ કરો છો?
શેને લૂંટફાટ?
લૂંટફાટ કરો છો? આમાં ઘરે આવ્યો એક ભાઈ કે માર્કેટે કે ચાર ભાઈ પડ્યા છે કે.
એટલે હું શું કરું? તમે ચાર દેખો છો? તમને જે ભણાય છે ચાર દેખજો પેલું હરખું.
પણ તારા કાળા લુગડા છે, આની ઉપરથી ખબર પડી ગઈ હે.
હું તમારા મોમા આવ્યો તો ઓલા લાલ પાના રહ્યા, એ મારા મોમો થઈ ગયા આવ્યો તો હું.
હા, એવું છે?
હા,
હારું હેડ, મારી ભૂલ થઈ ગઈ.
ના આવું કોણ કેતા નહીં.
એટલે તારી આ તો બીજો છે.
જો હવે.
તો કોઈ નહીં આવ્યું. લા, હવે આને કાઢવા દે. વીસ હજાર તો આવશે વાપરે એવા. લે તારી આ ચઈ ગયો. પૂરી પડી છે. મારા દસ લાખ ના દાગીના ખોઈ ગયા. હવે શું કરશો? હવે પોલીસને કેસ તો કરવો પડશે. જા દે બાજુ. મારા દસ લાખ ના દાગીના ખોઈ ગયા ને ચોર લઈ ગયો. પર હવે મને ગામમાં જા દે.
કોઈ છે? એ કાકા, એ કાકા,
તમે કોણ ભાઈ?
હું બેંકમાંથી આવ્યો, મારે તેડે ચાર ગુંડા પડ્યા.
તો હું શું કરું?
તમે કોક આશરો આનો હતાવાનો,
તો બેંકમાં શું લેવા જરો?
પૈસા લ્યો.
ચમ?
મારા ભાઈના લગ્ન છે એટલે
ઓહ તારી, હવે નામ કરીને હવે રેવું છે. હું તને હતાડું પણ મ- મને શું મળે એમાં?
તમને પૈસા આલીશ હું.
કેટલા?
પાંચ.
પાંચ હજારમાં જ મેળ ના જ્યાંથી આવી ગયા હેડો પર આ તો.
એટલે પણ હું હું દસ દસ હજાર બહાર બસ.
તો મારે વન રાખવા પડશે. પાંચ મિનિટ ના હાલવા પડશે પાવ.
હા હા, તો હું હાલી લઈશ.
લે હેડ. આ ઘર ખોલીને જતો રહે અંદર.
બરાબર, તમારે ખુલ્લું રાખો.
ચમ?
એ આવે મને દોડતા ફાવ.
હારું.
અરે બરાબર કાકા, કાકા પેલા ના આવે ને તો ખાઈને ખરકો ખાધો એટલે હું નાખી દે તમારા પૈસા ને.
હારું.
રેડી?
હા, તો કોઈ આવ્યું નહીં. કોણ કાઢી નાખું, ઘણી લાલચ ના હારી. લે તન કોઈ છે કે નહીં? મારા આખી જિંદગીની કમાણી જતી રહી. મારી આખી જિંદગીના બે હજાર કમાયેલા જતા રહ્યા. શું કરવું? મારા બે હજાર જતા રહ્યા. મારા આખી જિંદગીની કમાણી જતી રહી.
મારા દસ હજાર જતા રહ્યા. લે તારી.
મારા આખી જિંદગીની કમાણી જતી રહી.
પોપટલાલ, તો શું
હા, મારા આખી જિંદગીની કમાણી જતી રહી.
કેમ?
આખી જિંદગીની કમાણી જતી રહી.
કોણ લઈ ગયું ઈ તો કો.
એક ભૈયા આવ્યો તો મન કે કે મા- મારા જોડે ગુંડા પડ્યા છે. મેં ઘરમાં હંતાડ્યો, પછી શીખર ચાર નીકળી ગયો.
કેટલા હતા ઈ તો?
મારા આખી જિંદગીની કમાણી જતી રહી.
પોપટલાલ, પૈસા કેટલા હતા ઈ તો કો.
આખી જિંદગીના બે હજાર કમાણો હતો હું.
તારું ભલું થાય પોપટિયા. બે હજાર?
ઓવે
ખાલી બે હજાર જ?
ઓવે.
મારા દસ હજાર રૂપિયા લઈ ગયો ઈ જો.
હા, એ ભાઈ ધોળું શર્ટ હતું, શેકણી કલરનો ઠેલો હતો, કાળા કલરનો પેન્ટ હતો.
ઈ ભાઈ કેવો હતો? હા, એટલે આ તો મારા ઘરે આવી ગયો ઈ તો.
ચમ આવ્યો તો તમારા ઘરે?
દસ લાખ ચોરી જતો રહ્યો છે ઈ રહ્યો. કે મારે કે ગુંડા પડ્યા હે કે.
તો દસ લાખ કરતે મારે બે હજાર કિંમતી હતા. હું ચારનો હગરી રહ્યો હતો. હું મરસું રોટલો ખાતો.
આ ડોહા દાડા ના વાળા આપણે હવે ગોતો.
ના હેડો તો.
હાડો ના તો પણ ના જડે તો પોલીસ ને કેસ કરશો.
પણ જંબલ પહેરવા ગયો.
ઈ ચાલુ થાય ચાલુ. આ બંકાની સાયકલ છે, ક્યાં ખબર છે? આ વાઘની એન્ટ્રી થાય ને તો કોઈ ભણાની મારે ઘરે જવા દો હજુ. હા, બોલે ક્યાં મારું છે. આ તો કોટા મોલું નીકળી છે કોટા. હું હું તો હગાની ગયો તો ઘણો પાઈ દીધો મન. જો આ બે કોડો હોય મેલો પછી મારે તો ઘરની દશા કેવી આવી ગઈ છે.
ઓય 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 ઊભી નાખવાની હવે તો કઈ પાછું હેટ કીધી હા ગયા જલ્દી યાર ગોસ્તી નહીં સાયકલ હવે મને હમું કરવા દે ફરી. આ તું નાખો કે હવે છે તું તું આવી જાય ઓમ જતું રહી બાવું ઘરની આખી દેશ અંદર ફેરવી.
કોઈ છે?
આવડો મોટો શું તારો બાપ ભરાતું નહીં? શું કરવા આવ્યો હોય?
મારે ચાર ગુંડા પડ્યા.
કે હું શું કરું, ગુંજા મારવા દઉં કોઈ?
હા, મને હતાની જગ્યામાં આનો.
અરે હવે તું મારું ઘર તો જોઈ, આવડું મોટું આમ બંગલો છે ને તું તો હમણાં હાંચી કરે.
હા તો હતા જ.
મારા નહીં ગયા આ નહીં ગયા ગીત का शाना सुनो जीना जिया पैसा तो देना पड़ जाएगा ना.
હાલ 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 કાકા, પણ ગીત પર સુંદર મને હતાવજો પેલા.
મને પૈસા આલવા પડી ગયા.
હા, તે તો પાંચ હજાર રૂપિયા હું આલીશ બસ.
પાંચ હજાર વાળી તારી હરી મરી ગયા. હરી આ તો ભગવાન જીવા જો પૈ ગયો ચાર હું ગારું આવ્યું હું પૈ ગયો છો તમે ચાર
પણ હશે જ નહીં અંદર.
એ ના હોય કોઈ. મારે તો જવાનું છે. હરી જેવા હરી મળી ગયા છે. ઓલો હગો ભલે મોહણી એમ જાતો લાડવા ખાવા પછી જઈ સીધો સીધો લાડવા ખાવા. આરો મને પેલું છે પૈસા ને આલે તો ચલો ઠેર તો છપો વધુ ભણો એને શું ખબર છે. હજી બીજું શું કરું? હમ ઉન ઉપર બેસી ગયો પરી ઉમ બંકાન ખોલી શેક નહીં.
ઓહા તારી આ બે છે હજી હુરપાટ કે અડો જ્યાં હો
કઈ નહીં.
જકે મારે ચો હુરપાટ જોઈ રહ્યા છે. આ કાબુજી તો મને રીછડે વેલા મેં ખાલી પાંચ હજાર માં આજા તોય ના આજા તમે ગયા.
લે
અમારી એમ શરમ તો કરવી છે કોક દાડો.
પાંચ હજારની વાત શું કરો, મારા દસ લાખ જતા રહ્યા હે.
સારું કરી જો કે માસે પૈસા ના હાલતા ચોરાઈ જાય.
મારી આખી જિંદગી કમાણી જતી રહી.
એટલે આ પોપટિયા તું તો આખી જિંદગીની જિંદગીની કરી રહ્યો છે. કોઈ કાબુજીઓના વાડે ના રહો અને કોઈ ફૂંચી ખાવાની શું લઈ ગયા હશી ચોર?
એટલે ચોર લઈ ગયા પણ અમાર બે ઘરેથી.
તમારી વાત જ ના માનો. ધોળા દાડા વચ્ચે ચોરી થતી હતી. એ આમ લેજો ભાઈ ચેવો હતો અમને કીધું ભાઈ એ તો કાકો હતો.
ભાઈ હતો ગટો
ભાઈ
ભાઈ ચેવો હતો આમ
હોય કાળા કલર ધોળા કલરનું શર્ટ
કાળા કલર કાળા કલર નો લાગો.
ધોળાનો કાળા કલર લેકો
ઓય પોપટિયા, માર ઘરે તમારે આટલો કુકવા પાણી છે અહીંયા હું બહાર આવું.
એટલે જાવડી અને જાજી એને તો મેં પાડ્યો તો ઓબલો ટાપ.
છે કોણ?
એ ક્યાંથી આ ક્યાંથી ઓઠલા પાલતો નહીં, આવડો બધો મોણા આવું છું યાર.
મારે જલ્દી કોમ છે એટલે.
ઉભો રે તું, આવે આવે છે એ મારા ગામમાં મને હિસકાણો એટલે હે હે ઉભો રે, મારા ફોટો લાવવા દીધી. ઉભો રે, મારા ઓળશ્યો ઓથલો તેમાં પાલતો જ નહીં.
તું તારે
ઓય મને હોમે ટચો હિસકાણો મને માતાના.
તો ગાભુજી ફટાફટ હેડો આપણે.
હેડો.
મારી વાત તો અભલો યાર, મને હિસકાણો ને મેં તો હાલ દીધી બે ત્રણ કોણ પોટાની કેના હાટનું હિસકાય.
હા
લે હડો ગોટાવ નક તમે લઈ જાઓ. એટલે એક તો દારૂ મારા શું પીએ
એટલે આ દારૂ
શેની વાતું કરશે અમને તો કોક કો
એટલે આ દારૂડિયાને કઈ શું કરશું?
એટલે દારૂ નહીં કે હાડા તમે ફટાફટ હેડો.
હેડજો આપણે.
હેડો.
કે હું કોક કહીશ પછી જો કોઈ કોણ થોડું.
ઉભા રહો, આ તો બી રીહમાં છે, હું તમને કહું આવ્યો.
આ એક તો ગબી મુઢા જેવું મોઢું છે.
એ ઉભા રહો કે યાર, મારી વાત હોભળો કે યાર, વાત શું કાપી નાખો. ઓય બટુકજી ખરા, અરે કાપુજી ખરા ખોટા,
હમ
પોપટલાલ ખરા ખોટા?
હમ ખરા ખરા
આ ગબી મોઢા અહીંયા ઘરે છોરી શીશી
સારું કર્યું અમે.
હાલ ખાલી મને નટુ પછી હોભળો ઈ આવે જાજો. એની એ ચોરી છે ને એટલે એમાં એને મેં કીધું કે મને ભાઈ ગોતી આલે તો પાંચ હજાર રૂપિયા આપણે હોય પાલે. તો ભાલે છે ભાઈનો કયો હતો કહું, ધોળા કલરનું બુશર્ટ, કાળા કલરનું પેન્ટ, શેકણી કલરનો થેલો હતો ને, શેકણી કલરનો થેલો ભાલ્યો હે.
હા
ઓ આ ચાણી મારા બેટા પૈસા છોડી ગયા તો મારે હવે પેલા પોટલીના પૈસા જ લેવા પડશે. પૈસા બતાવી
એટલે બટુકજી ભાલ્યો છે કે નહીં? શું એકલા ને એકલા વાતું કરો છો?
હું દેખાડું કરી પૈસા.
લ્યો કો અત્યારની દુનિયામાં શું પૈસા વગર કોઈ થાય છે?
ના
કેટલા?
એક પોટલી પાજુ પણ ના દારૂ તો હેડ્યું જાહે. અત્યારે આ
પોટલી જા તો નહીં બચાવ જો તમે જા.
એ જેઠાલાલ ઉભા રહો. કેટલા રૂપિયા લેશો?
પાંચ
આ દારૂડિયાને પાંચ હજાર દો કીધું
પોપટલાલ પચીસો તમે આલો, પચીસો હું આલું.
હા
એ તો તમારી એસી તમે ડાલશો ને. લે હાડો બટુકજી ક્યાં છે બતાવો હેડો.
હેડો ચો છો બતાવજો.
મેં મારા ઘરે અંદર છે તો મારા ઘરમાં શું પૂંચી ખાવા?
જો જો આ દારૂડિયાનું દિમાગ તમારા કરતા દારૂડિયો હારો.
એને પેલા શું કર્યું, પોઢો પીનો આખો ઓલો આવે ઓલી તર તોડનું
ખરેખર આપણા ગામમાં હવે રાવણ બે આવવું પડશે, દારૂડિયા સુર કર્યું એવું કરવું પડશે ભાઈ. હેડો ફટાફટ, હવે વાર નહીં કરવી હેડો.
યાડો હવે ફટાફટ
બટુકજી એ ભારો
તમે બોલો ફાલો બધા મોય રીતે હું ગાડી
હમણાં એને તો હું ભાજી નાખું.
તમારે જેલમાં જવું હોય તો તમે ભાજી નાખો.
તમે ભાગો.
ખરેખર પોકવા નહીં દી માં છે બટુકજી. હવે કાઢો કે નહીં એમાં મુરત જોરાનું.
આ મોટા માથારો અમે તો હારું અમે છોડી ગયો
આને તો હું એના મગજ ઢેસણ વસૂડી નાખું, ખાલી એને બહાર નીકળવા દે.
આનો પણ થોડી ઊંઘ્યો હોય મારો ભગવાન
તો તમારે ઢેસણ વસૂડી નાખી તમે હકને હક ચોર નો.
ઉવે
ભણવા નહીં જવાનું.
ભાગજી ભાગજી કભી પેલી એક તો તારના વાટને મોડી બતાવ. આ પાલે છે તને તેને પતા કરી છે બાજુ
એટલે એ મારા ભાઈ એને એને કાઢ મારા ભાઈ.
મેં તો કાંટું કરી દેવાની.
એ ઓયા એ પાછું મને પ્રેમથી વાત કરો ને કે આ દારૂ પીધેલું છે ને બહાર ખોટું આપણને હલવાઈ નાખશે, એને કરતા પ્રેમથી કરાવો.
ઉવે
શું કીધું?
પેલું આવે
ઉતવાળા ના થાવ તમે.
બરાબર.
આ બેટો ઓય શું કરતો તું હે?
હજી હજી ને કે ચોરી પાવી.
આર્યો નટો પોપટલાલ આર્યો.
આને જતો, આને જતો.
આ જો
ઉભા ઉતવાળા છો, મને પૂછવા દો.
આ હેલું ડટું.
એટલે ભયા તું ક્યાંથી આવે છે? ઈ કેજી. હે, તું ક્યાંથી આવે છે? ક્યાંથી તું આવે છે?
ઈ તો આવતો હશે એના બેંકમાં છે બાપડો પૈસા લઈ.
આ બેંક નો કઈ કઈ તો પડો પાજે પડો ઉભો રહો, મને મને પડવા દો, છોડવા દો, છોડવા દો, ઓને મને છોડો, છોડવા દો. લ્યો પોપટલાલ, હું બે હાથ કરું, છોડો તમે તાર. છોડો છોડો
એ બસ બસ હવે બસ.
છોડો. ઉભા રહો, ઉભા રહો. હવે ઘણો માર્યો પરો. આ થેલો પેલો લઈ લો તો પેલા દારૂ ને હાથમાં ના હાલતા. બાપુજી ઓમરો પેલા
હા,
હવે હું તમારા ઉપર ડાયલોગ પર પોલીસનો કેસ કરું તો મને પૈસા નથી આલો આલો.
તમે ઉભા રહો. હવે આપણે મને બે થાપુ છોડવા દો. હમ તું મને હિસકણ હતો, વળી બે ખાવી છે. હવે ઉભા રહો, હવે ઉભા રહો.
અરે પાંચ હજાર
ફૂર મેં કરી આલ્યો, કોને કરી આલ્યો?
તમે નહીં કર્યો, બટુક જે કર્યો હે.
પૈસા લાય, પૈસા કાઢ, પાંચ હજાર.
એ બટુકજી ઉભા રહો.
હાલ હે.
આપણે હવે વાત જવા દો. આપણે કાંઈ ના કાઢું હાથમાં નહીં લેવી, એને કદાચ સુરને આપણે પોલીસ વાળામાં ફૂંપાઈ દો.
પોલીસ હવે હાલે કરે.
એ તો મારા ઘરે રહે છે, કોઈ ચિંતા નહીં.
એટલે આ બટુકજી આ છે ને આ ફૂંજી ખાવા નહીં તે સરડામ જઈને રહેવું પડશે
આટલું છે એ નહીં રે, એ નહીં રે.
અહીંયા ટોટો જોજો.
ભાઈ.
મારો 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 મારો.
એ રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો. લ્યો પોપટલાલ,
હે હે,
હા
હવે તમારા પૈસા મળી ગયા છે.
દસ લાખ લઈ ગયો, દસ લાખ.
ઓય
ઓને હાથ કરી દો, નકર ઉડિયર છે. હેડો હવે,
લે હડો.
આ પોપૈયા કે મોટા માટલા પાંચ હજાર હવે.
હેડો. હા, મારો બનાસકોઠો.